Welcome to Soni's Mini Kitchen. Soni's mini કિચનની અંદર આજે આપણે મસાલા શીંગ બનાવીશું. તેના માટે આપણે સૌપ્રથમ ખારી શીંગને લઈ લઈશું. આ ખારી શીંગ મેં ઘરે બનાવેલી છે. તેને આપણે હાથની મદદથી ચોળીને તેની અંદર ઉપર રહેલા ફોતરાને આપણે કાઢી લઈશું. આવી રીતે બરાબર ચોળી અને તેને બે ફાડ કરી લેવાની રહેશે. ત્યારબાદ આ બધી શીંગને સુપડાની અંદર લઈ અને ઝાટકીને તેની અંદર રહેલા ફોતરાને આપણે એક બાજુ તારવી લઈશું અને સાફ કરીને શીંગને લઈ લઈશું. આવી રીતે કરવાથી બધા જ ફોતરા નીકળી જશે. આવી રીતે બધી જ શીંગને સાફ કરીને લઈ લઈશું. ત્યારબાદ એક પેન લઈશું, તેની અંદર થોડું ઓઇલ મૂકીશું. ઓઇલ ગરમ થાય એટલે તેમાં હિંગ એડ કરીશું. ત્યારબાદ તેની અંદર આપણે રેડી કરેલી શીંગ એડ કરીશું અને તેને થોડી વાર સાતળી લઈશું. તેની અંદર હળદર એડ કરીશું, મરચું એડ કરીશું, થોડું રેશમ પટ્ટી અને થોડું કાશ્મીરી મરચું એડ કરીશું, ધાણા જીરું એડ કરીશું, મીઠું એડ કરીશું, આમચૂર પાવડર એડ કરીશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. ઉપરથી થોડી દળેલી ખાંડ એડ કરીશું અને તેને પણ મિક્સ કરી લઈશું. તો તૈયાર છે મસાલા શીંગ. ખાવામાં ખૂબ જ એવી ટેસ્ટી લાગે છે. Thanks for Soni's Mini Kitchen. આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.